બુલેટિનની શરૂઆતમાં રાજ્યમાં સવારે દસ વાગ્યા સુધીના આંકડા કે જ્યાં એકસો ને બોતેર તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. દ્વારકામાં બે ઇંચ વરસાદ છે, ઉમરપાડામાં પણ બે ઇંચ વરસાદ નોંધાયો છે, કલ્યાણપુરમાં પણ બે ઇંચ છે, તો ધોરાજી પંથકમાં પણ એક પોઈન્ટ દોઢ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ધોરાજીમાં પોણા બે ઇંચ વરસાદ છે. લાલપુર, નખત્રાણા, ભાણવડમાં પણ સવા ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. તો પોરબંદર, કામરેજમાં પણ, ખંભા ખંભાળિયામાં પણ સવા ઇંચ જેટલો વરસાદ છે. તો અબડાસા, માંડવી, કાલાવડમાં પણ સવા ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો જે રીતે સૌરાષ્ટ્રભરમાં અવિરત વરસાદ વરસ્યો છે તેને લઈને આ આંકડા સામે આવ્યા છે કે સવારના દસ વાગ્યા સુધીમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. દ્વારકામાં બે ઇંચ જેટલો વરસાદ છે. અવિરત છેલ્લા ત્રણ દિવસથી રાજ્યભરમાં મેઘરાજા ગમરોળી રહ્યા છે, ત્યારે અત્યારે દસ વાગ્યા સુધીમાં એકસો ને બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. દ્વારકામાં બે ઇંચ છે, તો ઉમરા ઉમરપાડામાં પણ બે ઇંચ જેટલો વરસાદ છે. તો એકસો ને બોતેર તાલુકામાં અવિરત વરસાદી માહોલ છવાયો છે અને સતત વરસાદ વરસી રહ્યો છે. જોકે રાજ્યભરમાં જે રીતે હવામાન વિભાગની આગાહી છે તે રીતે અત્ર તત્ર સર્વત્ર જળભરાવ પણ થયો છે, પરંતુ કલ્યાણપુર હોય કે દ્વારકા હોય ત્યાં બે બે ઇંચ છે, તો ધોરાજીમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. દસ વાગ્યા સુધીના આ આંકડા છે કે એકસો બોતેર જેટલા તાલુકા છે કે જ્યાં વરસાદ નોંધાયો છે. એમાં લાલપુર હોય કે નખત્રાણા, ભાણવડમાં પણ સવા ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ અનેક વિસ્તારોમાં વરસાદ છે અને હવામાન વિભાગ અનુસાર હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર પંથકમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે.